સમગ્ર વિશ્વ હાલમાં ખૂબ મોટી ઉથલપાથલમાંથી પસાર થઈ રહ્યું છે. એક તરફ આપણા પાડોશી દેશ મ્યાનમારમાં ભૂકંપથી મૃત્યુનો આંક 2000 સુધી પહોંચી ચૂક્યો છે, તો આ તરફ ડોનાલ્ડ ટ્રમ્પે હવે રશિયાને ધમકી આપી છે કે જો રશિયા યુક્રેન યુદ્ધને લઈને પીસ ડીલ માટે તૈયાર ના થયું તો રશિયન ઓઇલ પર પ્રતિબંધો લગાવવામાં આવશે. આપણા પાડોશી દેશ બાંગ્લાદેશની વચગાળાની સરકારના વડા મોહમ્મદ યુનુસ જ્યારે ચાઇના ગયા ત્યારે ભારત પર ખૂબ વિવાદાસ્પદ નિવેદન તેમણે આપ્યું. તો આવો જાણીએ આ બધા જ સમાચારોને વિસ્તારથી. નમસ્કાર મિત્રો, બ્રિલિયન્ટ ગુજરાતી યુટ્યુબ ચેનલ ઉપર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. જો ચેનલ ઉપર પ્રથમ વખત આવ્યા હોય તો લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવીને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. જ્યારથી અમેરિકાના રાષ્ટ્રપતિ પદે ફરીવાર ડોનાલ્ડ ટ્રમ્પ આવ્યા છે ત્યારથી સમગ્ર દુનિયામાં તેમના નિર્ણયોને લઈને ફફડાટ જોવા મળી રહ્યો છે. ટ્રમ્પે રવિવારના રોજ ફરી એકવાર ચીમકી ઉચ્ચારી છે કે જો રશિયાએ યુક્રેન યુદ્ધને લઈને શાંતિ વાર્તા કરવામાં નીરસતા દેખાડી તો રશિયાના ઓઇલ પર પ્રતિબંધો લગાવવામાં આવશે. ફેબ્રુઆરી 2022માં જ્યારથી રશિયાએ યુક્રેન પર આક્રમણ કર્યું ત્યારથી રશિયાના ક્રૂડ ઓઇલની નિકાસ ભારત દ્વારા મોટા પાયે કરવામાં આવી રહી છે. એવું કહ્યું કે ભારત રશિયન અર્થતંત્રનું મહત્વનો સ્તંભ બનીને ઉભર્યું છે. તો રશિયા આપણને ડિસ્કાઉન્ટ પર આ ક્રૂડ ઓઇલ આપે છે. આ માર્ચ મહિનામાં આપણે 185 મિલિયન બેરલ પર ડે જેટલું રશિયન ક્રૂડ ઓઇલ આયાત કર્યું છે. તો આ તરફ પશ્ચિમ એશિયાના બીજા દેશો ઈરાક તો સાઉદી અરેબિયા, યુએઈ પાછળ ધકેલાઈ ચૂક્યા છે. વાત કરીએ કે જો અમેરિકા રશિયન ક્રૂડ ઓઇલ પર પ્રતિબંધ લગાડે છે તો ભારતે પછી પશ્ચિમ એશિયાના બીજા દેશો તરફ નજર દોડાવવી પડશે. દાખલા તરીકે આવા જ પ્રતિબંધો અમેરિકાએ ઈરાન પર લગાડ્યા હતા તો ભારતે ઈરાન પાસેથી ઓઇલ ખરીદવાનું બંધ કરવું પડ્યું છે. પરંતુ જો રશિયા પર આ સેકન્ડરી ટેરિફ લગાડવામાં આવે તો ભારતે રશિયન ઓઇલ માટે 25થી 50% સુધી વધારે ભાવ ચૂકવવો પડે, માટે ભારતને ડિસ્કાઉન્ટ પર મળતું ઓઇલ બંધ થઈ જાય, જ્યારે આપણા ત્યાં મોંઘવારીમાં હજુ પણ વધારો થઈ શકે છે. આપણો પાડોશી દેશ બાંગ્લાદેશ તેની વચગાળાની સરકારના વડા મોહમ્મદ યુનુસ હાલમાં ચાઇનાની 4 દિવસની મુલાકાતે હતા, પરંતુ ચાઇનામાં ભારત ઉત્તર પૂર્વીય હિસ્સાને લઈને તેમણે ખૂબ જ વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું. તેમનું આ નિવેદન સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. મોહમ્મદ યુનુસે કહ્યું કે ભારતનો પૂર્વીય હિસ્સો, કે જેને સેવન સિસ્ટર્સનો પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે, તે એક લેન્ડલોક દેશ એટલે કે લેન્ડલોક ભાગ છે. તેમની પાસે દરિયાઈ કાંઠે પહોંચવાનો કોઈ પણ રસ્તો નથી. અમે જ એટલે કે બાંગ્લાદેશ ભારતના પૂર્વીય હિસ્સાના રક્ષક છીએ. અહીં ખૂબ જ સંભાવનાઓ રહેલી છે કે ભારતનો આ ભાગ ચાઇનાના અર્થતંત્રનો ભાગ બની શકે છે.
વાત કરીએ ભારતના ઉત્તર પૂર્વીય ભાગની, તો સેવન સિસ્ટર્સ સ્ટેટથી બનેલો છે, જેમાં સિક્કિમ, આસામ, અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરાનો સમાવેશ થાય છે. ભારતનો આ ભાગ ચિકન નેક કોરિડોર એટલે કે સિલિગુરી કોરિડોર થકી જોડાયેલો છે. બાંગ્લાદેશની થોડાક સમયથી પાકિસ્તાન અને ચાઇના સાથે નિકટતા વધી રહી છે. આ અઠવાડિયાના અંતે મોહમ્મદ યુનુસ બિમસ્ટેકમાં ભાગ લેવા માટે થાઇલેન્ડ પણ જવાના છે. વાત કરીએ પશ્ચિમ એશિયાની, તો ત્યાં હાલમાં ઈરાન અને અમેરિકા વચ્ચે તંગદિલીમાં જોરદાર વધારો જોવા મળ્યો છે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ધમકી આપી કે જો ઈરાન અમેરિકા સાથે ન્યુક્લિયર ડીલને લઈને વાત કરવા તૈયાર નહીં થાય તો અમે તેની પર એર સ્ટ્રાઇક કરીશું. સામે હવે ઈરાનના સુપ્રીમ લીડર આયાતુલ્લા અલી ખામેનીએ અમેરિકાને વળતો જવાબ આપતા કહ્યું કે અમેરિકા અને ઇઝરાયેલે હંમેશાથી ઈરાનના દુશ્મન રહ્યા છે. અમારી પર કોઈપણ પ્રકારનો હુમલો કરવો હાલમાં શક્ય નથી અને જો અમેરિકાએ આવી કોઈ પહેલ કરી તો અમે પણ ચૂપ નહીં બેસીએ. ડોનાલ્ડ ટ્રમ્પે ઈરાનને લઈને હાલમાં મેક્સિમમ પ્રેશરની પોલિસી અપનાવી છે. પશ્ચિમ એશિયામાં ઇઝરાયેલે અને હમાસ વચ્ચે ઓક્ટોબર 2023થી ખૂબ જ ભયંકર યુદ્ધ ચાલી રહ્યું છે. જોકે ત્યાં પણ શાંતિ કરારો માટેનો વાર્તાલાપ અટકેલો છે. ઇઝરાયેલની માંગ છે કે હમાસ તેમના બાકીના બંધકો પાછા આપે, સાથે જ રફા જંકશનને ખાલી કરવામાં આવે. ત્યાં ગમે ત્યારે ઇઝરાયેલી આર્મી દ્વારા ઓપરેશન થઈ શકે છે. આપને જણાવી દઈએ કે આ રફા જંકશન ગાઝા અને ઇજિપ્ત વચ્ચે આવેલો એક કોરિડોર છે. આપણો પાડોશી દેશ મ્યાનમાર, જ્યાં થોડા સમય પહેલાં 7.7ની તીવ્રતાનો ખૂબ જ ભયંકર ભૂકંપ આવ્યો હતો. ત્યાં તંત્ર દ્વારા બચાવ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. લોકોની ઇમારતોના કાટમાળમાંથી બહાર કઢાઈ રહ્યા છે. ભારતે ત્યાં બચાવ કામગીરી માટે ઓપરેશન બ્રહ્મ મોકલ્યું છે. જો કે હવે આ ભૂકંપથી મૃત્યુનો આંક 2000 સુધી પહોંચી ચૂક્યો છે. તો આંતરરાષ્ટ્રીય સમાચારો માટે જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ બ્રિલિયન્ટ ગુજરાતી સાથે અને અમારી ચેનલને જરૂર જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. સાથે જ આ બાબતને લઈને આપનું શું કહેવું છે એ પણ કમેન્ટમાં ચોક્કસથી જણાવજો.